નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. NCC CATC 504 કેમ્પમાં સ્વામિનારાયણ કન્યા વિદ્યા મંદિરની દીકરીઓનું ઉત્કૃષ્ટ પ્રદર્શન. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ નારાયણપર ખાતે કેમ્પમાં 10 દીકરીઓએ ભાગ લીધેલ, જેમાં વોલીબોલ, કલ્ચર ઇવેન્ટ, ડ્રીલ ટેસ્ટમાં પ્રથમ મેળવીને સંસ્થા તેમજ મંદિરનું ગૌરવ વધાર્યું છે. સ્વામિનારાયણ મંદિરના પૂજ્ય મહંત સ્વામી, સમસ્ત સંત મંડળ, સાંખ્યયોગી મહંત સામબાઈ ફઈ સહ સમસ્ત સાંખ્યયોગી બહેનોએ અંતરના રૂડા આશીર્વાદ સહ શુભેચ્છાઓ પાઠવેલ હતી. સાથે મંદિરનું ટ્રસ્ટી મંડળ, સંસ્થાના પ્રમુખ રામજીભાઈ વેકરિયા, મંત્રી પ્રવીણભાઈ પિંડોરિયા, સંચાલક મંડળના ટ્રસ્ટીઓ, સંસ્થાના પ્રિન્સિપાલ દક્ષાબેન સહ સ્ટાફ પરિવાર તેમજ દેશ વિદેશના હરિભક્તો દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવેલ હતી. દર્શક મિત્રો, આજે તારીખ 11 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.